Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના તુલસીવાડી વિસ્તારમાં તુલસીવાડી ચાલીના રહીશોના ગેરકાયદેસર દબાણો અગાઉ દૂર કરવામાં આવ્યા હતા, જે બાદ અહીંયા દબાણો પુનઃ ઊભા થઈ ગયા હતા, જેથી રાહદારીઓ અને વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં તકલીફ ઊભી થતી હતી. પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે કોર્પોરેશનને દબાણ કરનાર સ્થાનિક રહીશોને તેમના દબાણ સ્વેચ્છાએ દૂર કરવા અગાઉ નોટિસ પાઠવી હતી. તેમ છતાં દબાણ રહીશોએ દૂર કર્યા ન હતા. આખરે આજે ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે તુલસીવાડી ચાલીના 50 જેટલા રહીશોએ વધારાના ઊભા કરેલા ઓટલા, બાથરૂમ, દિવાલ સહિતના દબાણો દૂર કર્યા હતા. બે જેસીબી મશીન, કટર, બ્રેકર સાથે 35 જેટલા કર્મચારીઓનો સ્ટાફ અને ભાટવાડા પોલીસની ટીમને સાથે રાખીને સમગ્ર ઓપરેશન કરવામાં આવ્યું હતું. પૂર્વ મેયર સુનિલ સોલંકીના ઘર તરફ જવાના રસ્તા પર આજે દૂર કરવામાં આવેલ દબાણની કામગીરી દરમિયાન સ્થાનિક કાઉન્સિલર પણ ઉપસ્થિત રહ્યા હતા.
તુલસીવાડી ખાતે ડ્રેનેજ લાઇન ઉપર જેમના બાંધકામ કરેલા હતા એના દબાણ દૂર કરવાની કામગીરી વોર્ડ ઓફિસર, દબાણની ટીમ, પોલીસ બંદોબસ્ત કામગીરી થઈ રહી છે અત્યારે.
મેમ, કેટલા યુનિટ હતા અને કયા પ્રકારના દબાણ?
આશરે 30 જેવા મકાન છે.
આ 30 જેટલા યુનિટ શેના પર દબાણ છે?
ડ્રેનેજ લાઇન પર દબાણ હતા, જેથી વારંવાર ચોકઅપના એના પ્રશ્નો ઉપસ્થિત વોર્ડ લેવલે થતા હતા.
આપનો પરિચય?
ધરતી ભટ્ટ, ડેપ્યુટી ટીડીઓ.
ઓકે.
રોજ કમિશનર સાહેબ શ્રીના આદેશ અને ડાયરેક્ટર સાહેબના સૂચન મુજબ કારેલીબાગમાં તુલસીવાડીમાં ગટર લાઇનની ઉપર આવતા, ડ્રેનેજના લાઇનની ઉપર આવતા રસોડા, બાથરૂમ એના બાંધકામ, જે પણ ગેરકાયદેસર બાંધકામ છે તે તોડવાની કામગીરી કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી તથા ટીડીઓનો સ્ટાફ સાથે રાખીને હાલ કામગીરી ચાલુ છે.
કેટલા મકાનો તોડવામાં?
આશરે 50એક યુનિટ જેવું જાણવા મળેલ છે. મારું નામ દેવુભા, દબાણ ઇન્સ્પેક્ટર તથા ઈઆરઓ આઈસી દેવુભા ગોહિલ.